એ ભગવાન, એમનો એમ તમારો નાસ્તો રહેશે. હે ભગવાન, મન એવો સપનો હાલ કે હું કાલનો દાડો ઉગે ને હું ધનવાન બની જાઉં, પૈસા વાળો બની જાઉં. ભગવાન, હું તારી સેવા કેટલી કરું? હવે તો મારા હમું ભાળ, આ ગરીબ હમું ભાળ. જય ભગવાન.
બેટા, એ બેટા, બેટા,
કોણ છે? કોઈ દેખાતું નહીં, કોણ છે?
હું ભગવાન રૂપે અન્નદાતા છું.
પ્રભુ, તમે સાક્ષાત
હા બેટા.
પ્રભુ, કોઈ મારાથી ભૂલ થઈ ગઈ પ્રભુ?
ના બેટા, હું અન્નદાતા છું, અન્ન.
પણ મારા જોડે તો કશું નહીં, હું લેવા આવ્યો છું
હું ધન લેવા નહીં, ધન આપવા આવ્યો છું.
પ્રભુ.
હા બેટા, જા, હું તને નિશાન આપું.
પ્રભુ, તમે તો મારા સેવકનો પરિણામ આપવા આવ્યા છો.
હા બેટા, તું સાંભળ મારી વાત. હું તને પાંચ નિશાન આપું. પહેલું નિશાન છે તારા ઘરને આગળ લીમડી, પછી આવશે ખેજડી, પછી આવશે બોરડી અને આવશે તારા પાણીનું ટાંકું. એની સામે ઊભી છે લીમડી. એના નીચે જઈને તું ખોદજે. કપડામાં પાંચ સોનાના સિક્કા. ઝટ તું ઊભો થા અને જા.
હે પ્રભુ, ઘર આવવું પડશે. આ તો પ્રભુ સાક્ષાત મને ધનવાન બનાવે આ છે, હું કરોડપતિ બની ગયો. વાહ પ્રભુ વાહ, એ તો મને હોનો બતાડ્યું, મારે કાઢવા ધર જાવ ગઈ કોદાળો ચો કોદાળો આ પડ્યો કોદાળો. એ ધટ હેડ અમરાબા ધટ, પૈસા વાળા લાલ, પૈસા પૈસા. હું તો પૈસા વાળો બની જાઉં. કાલનો દાડો ઉગે ને ગામમાં મનખો વાતો કરે કે એટલા પૈસા લાયક આતી હોનું હોનું. હે ભગવાન, તે તો આ ગરીબ હમ ભાલ્યો કરી હો.
હે ભગવાન, પણ કેટલા વાગ્યા છે રાતના? હું જાવતો છું પણ કોક ભેળો છું તો ઈ જાવું તો પડશે. ભગવાને હોનું વાપરો છે ને હું હુઈ ગયો તો કોમ નહીં આવે. હું તો કાઢવું પડશે. ઈ ભગવાને વાપરે હોનું તો કાઢવું મને હશે જરૂર, પણ ભગવાન હશે ખરી? હશે, જાવું તો પડશે. હોનું હશે તો પૈસા પૈસા. આપણે તો કરોડપતિ, ગાડીઓ લાવો ને જમીઓ રાખો ને બંગલા કરો ને. હમણાં બધાને કાઢવા હેડ્યા તો છો, પણ પેરો બોલે છે ને કૂતરો ભાઈ કાઠું કામ છે. પણ સોનું તો કાઢવું જ પડશે. ઘટેડો દેશ જ આશે સોનું. આજ તો આપણે તો માલા માલ. ભગવાન સાક્ષાત ભગવાન આયા છે આપણે ઘરે. પૈસા વાળા બની જાઉં તો શું કીધું તો નિશાન શું આલ્યું તું? એક તો પોત નિશાન આલ્યા હતા કે એક તો આવશે લેબડી, એ લેબડી તમારા ઘરના આગળ ઊભી છે. બીજી આવશે અમર બોયડી, એ બોયડી પેલી ગોતવી પડશે તો કોમ થશે. આ શેરડી ભગવાને મને એવો કીધો હતો કે પોત નિશાન આલ્યા છે, મારા ઘરના આગળ લેબડી મળી ગઈ, શેરડી મળી ગઈ. હવે આપણે એક બોયડી ટોપો ગોતવાના બાકી છે. એક સોનું તો આપણને મળી જાય. બે વસ્તુ મળી તો ભગવાનને હોનું તો મળી જ જશે. હેડો હમણાં હેડો. હા હા, બોયડી મળી ગઈ. ટોપું હવે સી સાઈડ જાઉં? ઈ આ સાઈડ ગાવા દે, આ સાઈડ. હે ભગવાન, ત્યાં ગરીબની દયા રાશી, ધનવાન બની જાઓ, પૈસાવાળા બની જાઓ. હા, ચોખ્ખું જ દેખાય છે. ટેડો ટેડો ફટાફટ. ચોખ્ખું તો આવી. હવે લેબુડી કે ગોતવી? કે હશે લેબુડી? જવા દે, ગોતવા જવા દે. હોનું તો મળશે, ભગવાને કીધું એટલે હોનું મળી જ જશે. લેબુડી ગોતવી પડશે. અંધારું હવે દેખાતું નથી. એ મારા નાથ, હા શું છે લેબુડી? હે ભગવાન, એ તો પોથી પોત નિશાન હાથે પડ્યો મારે તો. વાહ ભગવાન વાહ, તે મારા ઉપર ખૂબ દયા કરી. હું તો પૈસા વાળો બની જાઉં, ધનવાન. ઝટ ખોદવું પડશે, ઝટ સોનું કાઢવું પડશે. હવે તો મન ચમચમ થાય છે, હોનું કાઢવું પડશે.
એ હશે હોનું, ઝટ કાઢવું પડશે હોનું. એ આયા તો છે, પણ હવે કોકના ખેતરમાં કોઈ ભારતો તો નથી ને. ઈ સાઈડ ઘણો તો હોનું નીકળશે, કોઈ ખણવા દે. એ ભગવાન, ઘટ નેકાળો. હવે તો ચમી ચમ થાય છે. કેટલું ઊંડું ગાલ્યું છે ભગવાન, તમે તો નીકળતું નથી. એ સીટ ઘરે આયા હતા, સાક્ષાત આલીને જાય તો મારે એટલું દખી થવું પડે. એ અડધી રાતના ઈ ડોહાન કોઈ ખણવા મેલ્યા છે તે ઈ ખણામાં કોઈ પાર રાશો નથી. આખી જિંદગી અડધી રાતના મેલ્યા છે. ભગવાન ભગવાન, તારી વાહ ભગવાન વાહ, આલ્યું તો ખરી હો. ઘરે આવીને ના આલ્યું, પણ આટલી મહેનત કરતી તમે મને આલ્યું તો ખરી. ઝટ ખોલો, શું નીકળે મહીથી? ઈ સોનું કીધું તું. એ તારી વાહ ભગવાન વાહ, પાંચ સોનાના સિક્કા, વાહ ભગવાન વાહ. ફટાફટ બધું કોઈ ભાડે ફર નીકળવું પડશે અહીંથી. એ ભગવાન, હમણાં બધા ટેડો ઘરે જઈને ખોલવું પડશે. એ હવારમાં બજારમાં વેચવા જાઉં, હું બંગલા ને ગાડીઓ ને રાતો રાત લાવી છે.
આ તો મોડું થઈ ગયું હે. એટલે ફુલાદી હેડ દે ફટાફટ, રખવાડો મોડો થઈ જાય હે.
એટલે અમરાજી ઘર ટેડો કોક ભાળી રાખશે.
હે અમરાજી, અમરાજી,
એટલે અમરાજી, એટલે
એટલા મોડા ક્યાંથી આવો તમે?
ઈ તમે ચોથી આવો?
એ હું તો રખવાડે જ આવશો.
ઈ હું મારા ઘરે રહું છું.
અને જે જતા એટલા મોડા?
ઈ પણતી જોતો ચારો વાળવા. ચમ
એ કોદાળ, એ કોદાળો લઈને જતા પોણત વાળા.
પાવડો નથી મળ્યો, કોદાળ લઈને જો છે, મારે ઝટ મોડું થાય છે.
એ ઉભા રહો અમરાજી.
એ ફૂલાથી મોડું થાય છે, મને દાવા જો.
અરે અમરાજી ઉભા રહો, એ પાછળના હાથમાં શું છે એ તો બતાડો.
શું છે કોદાળો તમે નથી દેખાતો?
અરે પેલા હાથની વાત કરો છો તમે ને, એ બતાવો તો ખરા.
પેલા હાથમાં કોઈ નથી. એટલે કોઈ નથી ફૂલાદી, શું એમ કરો છો? એ દાવા જો, મારે ઝટ મોડું થાય છે ફૂલાદી.
અરે અમરાજી બતાવો તો ખરા, અમરાજી બતાવો તો ખરા.
એટલે કોઈ નથી ફૂલાદી. એટલે કોઈ ફૂલાદી, ફૂલાદી, ફૂલાદી કશું જ નથી. ફૂલાદી ફૂલાદી કશું જ નથી. ફૂલાદી મારું હોનું, એટલે ફૂલાદી હોનું લઈ ગયો મારું હોનું. એ ભગવાન, લૂંટી ગયો, બરબાદ થઈ ગયો. જવું પડશે ફૂલાદી. એ ભગવાન, ઈ પેલો મારું પોટકું લઈને એડાના રખવાડે જ જોશે. એના સોનું સોદી સિક્કા હોના. એ ફૂલા ફુલાદી ફુલાદી, મારા સોનાના સિક્કા લાવો.
હા હા, તેના શિકાર
ઓ કાલો લુગડું લાવો, તમે લઈને આવ્યા તો હવે એ તમે મને થાપ મારી હાથમાંથી ધોટાવી લઈને આવ્યા રહો છો.
ચરે
હમણાં તમે વાટમાં મને મળ્યા હતા, હું ખેતરથી આવો તારે.
લ્યા, મો તો મને ક્યાંય મળ્યો નથી.
હમણાં હું આવો, આપણે ભેટકારો છો બે જણા, તમે મને બે થાપ મારીને હું મારું લઈને આવ્યા રહો છો હોનું.
અલ્યા હું તો એ હોદ નો ખાવા ખાઈને આવીને મૂજ્યો છું, એ બેઠો નથી ગયો ને ત્યાંથી તમારો હુનો લઈને આવ્યો છો.
તમે જૂઠ મત બોલો. મારો મેલ્યો હોના લાવો પેલો તો મેલ્યો.
તે નથી લ્યા અમરાથી કે હોય.
અલ્યા ફુલાદી લાવો, મારો હોના લાવો.
અરે અમરાથી ગળે શા કહો તમે?
ગોળો મોને ગોળો, તમે શા છો? સોર બનો છો
અરે કેટલા વાગ્યા ઘડિયાળમાં ભાળો કે તમારે?
કેમ? કેટલા વાગ્યા છે?
એ રાતના બે વાગ્યા છે હવે તો.
તો મારો હોનું
તમે સપનું જોયું હશે અમરાથી?
મેં સપનું જોયું હોય.
હવે સપનાની વાત હશે તમારે.
અલ્યા ફુલાદી શું વાત કરો તમને, ભગવાન રમત રમી ગયા મારા અંગાત.
તમે સપનો ભાળો ને અમારી તો આખી ઊંઘ ખરાબ કરવાની તમારા લીધે.
અલ્યા ફુલાદી બેહો, ભૂલ થઈ ગઈ.
જો સપનો ઓછો ભાળતા હતો.
કેવું બન્યું મારા અંગાત આજ તો? ઈ હું તો ઊંઝો તો ભગવાનને પ્રાર્થના કરીને કે મારા હમું ભાગીને મને એવું કોક કરતે હું રાતો રાત કરોડપતિ બની જાઉં.
ઓહો હો અમરાથી
ઈ રાતના મારા સપના ભગવાન આયા, મૂકી કીધું હકીકતમાં ભગવાન આયા. મને તો હોનો વતાડ્યો. હું તો જો ગાઢવા મને પોત તો નિશોની આલી, પોત નિશોની ભાલી ખણ્યું ગાઢ્યું મેથી કે કાળો રૂમાલ નીકળશે. મેં હોનાના સિક્કા તો મેં તો રંગ ખણ્યું, મેં કાળો રૂમાલ હોનાના સિક્કા પોત તો ઈ ઈ હું તો આવતો હતો ને વસમાં મળ્યા તમે, તે તમે મને દોટાવાની કોશિશ કરી, મેં ના લીધી, તમે થાપ મારી, હું પડ્યો છો ને તમે લઈને ઉડી આયા.
શું વાત કરો અમરાથી? ઓહો
ઈ તમે ઉડી આયા ને હું આવ્યો તમારી પાછળ.
ના હોય અમરાથી.
હવે મને એવો શું ખબર તો કે મેં સપનું દેખ્યું છે.
હવે અમરાથી હપનો તો હપનો હોય ને, હવે આપણે ધડ તો ખાટલામાં પડ્યા હોય અને જ્યાં સુધી છે માળે ફરતો હોય.
અલ્યા અલ્યા ફૂલાથી ભૂલ થઈ ગઈ, તમે હવે ઊંઘી જાઓ, મને આવે છે ઊંઘ, હું તો બરબાદ થઈ ગયો.
હોય હવે જે શું હોય એ હપનો હતો, હજમીન ઊંઘી દો હવે.
હમ સુઈ જાઓ ફૂલાથી, ભૂલ ચૂક માફ કરજો, સુઈ જાઓ હવે.
હા.
ભગવાન ભગવાન.
હે ભગવાન, આ તે કેવું સપનું! હું તો કીધું રાતો રાત કરોડપતિ બની ગયો. આ તો મને ખબર નહીં, આ તો સપનો હતો. હવે આ તો સપનાનો સપનો હતો, આ તો વાત બરાબર હે, પણ આ તો હકીકતમાં હું તો હોનું લેવા ફૂલાદી કન રાતો રાત. હવે ફૂલાદી તાથી ઠીક થયું, કોક એવો મળ્યો હોત માથારો તો અમરાબાન તો સોનાના સિક્કા સિક્કા આલી નાખોત રાતના. પ્રભુ પ્રભુ. જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.